હેલો, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, રસોઈની ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ પાલકના મુઠિયા. એમાં આપણે થોડી પાલક લીધી છે, એક વાટકો મેથી લીધી છે, ધાણા લીધા છે, મીઠું લીધું છે, ચણાનો લોટ, બાજરીનો લોટ, ખાંડ અને લસણ, મરચાં અને આદું, આ ત્રણેયની પેસ્ટ બનાવી લીધી છે અને દહીં અને લીંબુ અને રોજિંદા મસાલા તો આપણા હોય જ તે. તો ચાલો, અને આ લોટ લીધો છે મોટો વાટકો ભરીને મેં, હું તમને માપ બતાવી દઉં. અવળી આખી મોટી ડીશ લઈને, દોઢ ડીશ લઈને મેં નાખી દીધું છે આમાં ઘઉંનો લોટ. પછી હવે ચાલો હું તમને બતાવું. આપણે પહેલાં નાખી દઈશું, બધું ધોઈને સાફ કરેલું જ છે. આમાં પાલક નાખી દઈશું, મેથી નાખી દઈશું, આ ધાણા સમારેલા છે એ નાખી દઈશું, આ આપણું દહીં છે એ નાખી દઈશું, આ આદુ મરચાં લસણની પેસ્ટ છે એ આપણે નાખી દઈશું, ખાંડ છે સ્વાદ અનુસાર આપણે નાખશું, આ બાજરાનો લોટ છે એ આપણે થોડોક નાખશું, ચણાનો લોટ છે એ આપણે અડધી વાટકી નાખશું, પછી હળદર નાખશું આપણે એક ચમચી ભરીને હળદર નાખશું. લીલા મરચાં નાખ્યા છે એટલે મરચું એ પ્રમાણે નાખશું આપણે, એક બે ચમચી નાખશું તીખાશ માટે. અને આ આપણે જીરું નાખી દઈશું. થોડુંક મોણ માટે તેલ નાખી દઈશું આપણે, એક પાવડું દોઢ પાવડું જેટલું તેલ નાખી દઈશું આપણે, એટલે પોચા થાય એકદમ. પછી આપણે એમાં લીંબુ નાખી દઈશું. એક આખું લીંબુ આપણે એમાં નીચવી દઈશું. હવે એનો આપણે લોટ બાંધી લેશું અને સ્ટીમ કરવા આપણે એને ઢોકળિયામાં મૂકી દઈશું. એટલે બધું ભેગું કરી લેશું આપણે. પછી જોતા પ્રમાણમાં પાણી નાખીને અને આપણે એને કરી લેશું, લોટ બાંધી લેશું. હવે મેં એક ગ્લાસ પાણી લીધું છે, આપણે જોઈએ એવી રીતે નાખીને એના મુઠિયા વાળશું. આમાં તમે દૂધી પણ નાખી શકો છો, હોય ને તો દૂધી બધા નાખી શકો છો. દૂધી ન ખાય, મેથી ન ખાય, પાલક ન ખાય.
આ આપણું તૈયાર થઈ ગયું છે લોટ બાંધીને, તમે જોઈ શકો છો. આટલું હોવું જોઈએ, સાવ ઢીલું નથી કરવાનું, કઠણ હોવું જોઈએ. હવે આપણે આ ઢોકળિયામાં એને મૂકી દઈશું બાફવા. આ ઢોકળીમાં પાણી લીધું છે ને એમાં લીંબુ નાખી દઈશું આપણે, જેમાં નીચું હતું ને એટલે ઢોકળિયું કાળું આપણું ન થાય. હવે આપણે એના મુઠિયા વાળી લેશું. જેવા તમારે મુઠિયા વાળવા હોય એવા તમે વાળી શકો છો. કોઈ લાંબા લાંબા કરતા હોય છે અને અમે આવી રીતે મુઠિયા વાળી લઈએ છીએ એના. ઘણા આવી રીતે ગોળ કરીને મૂકી દેતા હોય છે, હું તમને બતાવી દઉં. એક ઘણા આવી રીતે ગોળ કરીને પણ મૂકતા હોય છે, પણ આપણે મુઠિયાનું નામ દીધું છે એટલે આપણે એને આવી રીતે મુઠિયા વાળશું. હવે આપણા બધા થઈ ગયા છે રેડી. હવે આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈશું, ઢાંકીને અને સ્ટીમ કરવા મૂકી દઈશું. તો ચાલો હવે આપણા મુઠિયા થઈ ગયા છે તૈયાર. આપણે એના બટકા કરી નાખશું. તમે જોઈ શકો છો સરસ થઈ ગયા છે. હવે આપણે એને કટકા કરી લેશું, ઓવડા ઓવડા માપના કરી લેવાના. જોઈ શકો મસ્ત થઈ ગયા છે એકદમ કૂણાને સરસ થઈ ગયા છે તૈયાર. હવે આપણે એનો વઘાર કરશું. હવે આપણે એને વઘારવાના છે મુઠિયાને, તો તેલ મૂકી દેશું. તેલ આપણે ઝાઝું નાખશું, ત્રણ ચાર પાવડા તો નાખવાના જ છે. મેં ક્યારનું તપવા મૂકી દીધું એટલે તેલ આપણું આવી ગયું છે. તેલ આવી ગયું છે. એમાં રાઈ નાખશું ઝાઝી બધી આપણે, જીરું નાખશું, આ ઘરનો લીમડો છે લીમડો નાખશું, હિંગ નાખી દેશું એક ચમચી. બધો સરખો સસડી જાય પછી આપણે નાખી દેશું આ મુઠિયા. આપણે નાખી દેશું. મીઠું આપણે ઓછું લાગે છે એટલે મીઠું નાખી દેશું. હલાઈ લેશું આપણે એને, થોડીક વાર રહેવા દેશું.
થોડુંક હવે આપણે મરચું નાખી દઈશું. તીખા કરવા તો આપણે એમાં મરચું નાખી દઈશું. એ પણ આપણે હલાવી લઈશું. હવે આપણા મુઠિયા થઈ ગયા છે તૈયાર, આપણે એને પ્લેટમાં લઈ લઈશું. તો ચાલો, આ આપણો થઈ ગયા છે મુઠિયા તૈયાર. જો તમને અમારી આ રેસીપી કેવી લાગી છે તો કોમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો. લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરાય નહીં ભૂલતા. તો આવજો બધા.